અલ્યા ગટુ, તારા ખેતરમાં તો ચેવું રહ્યા લે.
પાછું તું મને કહેતું તું, તું ઊભો રહ્યો કોઈ ભાડ્યું તે
એટલે તું ચો તો ઉભો રહ્યો તો ચેવું હતું, મોટા મોટા દાંત વાળું એ તો.
એને મોઢું જેવું હતું યાર. મને તો હવે રાતે સપનામાં આવે યાર.
અલ્યા કાળું મેચ હતું, લગી દેખાતું નતું, મને તો બીક લાગે હજી.
હાલ હતા ને હવે ઊંઘી જા.
હવે તું ગયા છે હું જા, હું જાઉં આટલે.
આમાં હવે આપણે ઘેર નહીં જાવ યાર, તો રસ્તામાં ભેટાઈ જાય તો.
એ વાત હાચી, પણ હું એકલો, તું એ હું જા, આપણે બે ભેગા હું જઈએ આટલે.
હવે યાર જે તો પર ચોઘડી થઈ ગયું છે. મને રઘુડો કહેતો તો યાર, ભેગો થયો તો કે એ ખેતરમાં ના જો કે પેપડા વાળા.
તો તારે પેલા કેવું હતું કે હું ના આવત.
પણ હું યાર વટના મારે ગાજર ખાવા જાય ને એટલે આવું થયું.
હા હેડ આવું પડે.
બફારો મારે પણ બીકના મારે ઊંઘ તો આવી જા હું. આજુબાજુ જોતો રહેજે યાર, કોઈ આવતું કરતું યાર.
એટલે આ કાંઈ બપોરે બે હુઈ રહેલા જી, જવા દેજી. એ ગપુરા, એ ગટ્ટુ, એ ગપુરા, આ ખરા બપોર તને બે આરસુના બી હજી હુઈ રહી. એ એ તું લે, લે ભૂતના સપના શું રાતે તમારા બેન?
ના ના, એ તો નોમના આવી ગયું મોટા એ તો યાર.
પણ બે ને અંગત
તમે હોય યાર.
તમુ જ છું ને તાન. આ તો ગામમાં જતો તો હજી બે હુઈ રહ્યા તમે બે તો.
આ હું તો આ શરીર થોડું કરે ને તાવને આવી ગયું.
તાવ આવ્યો એમ?
રાતનો ઉજાગરો ને અમારે.
એવું એમ? તાવ આવ્યો તો હળો ગામમાં લઈ જાઓ હરીફીન તો તાઈન પડી લે તમે અમને ઠીક.
લે જાતા હું દવાખાને જતા એ અમે શરીર થોડું નર્મસ થઈ ગયું.
હાલ હળો મારા અંગત હળો, હું એ ગામમાં જ જઉં.
ના જતા હજુ તો યાર દાંતને નહીં કર્યું
આઈન કરી દેજો, દવા લો એટલે ઠીક થઈ જાય, પછી દાંતમ બધા કઈ ચાપી લેજો. આ 9 વાગ્યા.
યાર. જઈને મોઢું ધોઈ દે હો. ખરેખર આ એક તો રાત શિખર સી રીતને જી એ જ કોઈ સમજાતું નહીં.
હા હું એ વિચારું કે 9 વાગ્યા તો આ બે છે મુઈ રહ્યા હજી ગણ.
આ મોસો આ નરક નાશ્યા હવે ચોકથી
ખાટલો તો આવો થઈ ગયો હે ગભરા, તાર જેવો ખાટલો થઈ ગયો હે.
શિખર આવી રહ્યો આવ કાટલો.
હવે આવો છે તો અમારે.
હાલો હળો તમે.
અને ગફુરજી, મારા નહીં ચાલે યાર, મોઢું ધોયા વગર લેતા તો પાણી પર તો આપણે દાંતન તો ઘેર આવીને કરશે, પણ મોઢું ધોવું પડશે. ઊંઘ તો ઉડે યાર, શું કેવું વિષ્ણુજી?
બસ સાચી, મોડું થયું થોડો તને.
હા, એ લાવે એટલે ધોઈ દઈએ. જલ્દી લોટો ભરીને લાવો કે ઈયોન તો એ ઊંઘમાં છે.
એ હજી, હા, હજી ઉંમર લાગી.
રાતે હું અમે વાહો જ્યાં હતા બાજરી.
હમ.
ઓવા.
એટલા મોડા ઉઠે એમ?
હવે એટલે મોડા મોડા આયા હતા ને ખેતરમાંથી, એટલે પછી મોડા જ ઉઠીએ ને.
લો પાણી લાવ્યો.
જોઈ દો, તમારે ધોવું જ છે ને.
તમે પેલા ધોઈ નાખો.
હું યાર પોણે થી ઊંઘ ઉડી જાય ને.
હા હા, ઓછો ના પડી.
હા હા, રડો હવે જલ્દી.
હા, મોડું થાય લડ.
તો ચા પીધો જ પાછું સારું રોજ નહીં.
ચા તો આઈ પી.
આ આઈને પીવો આઈને.
હા, આઈ પી.
અને ગટુજીમાં ભાગડી હમી કરવી, હું હમી કહીને આવું છું.
ચાલશે, દવા જ લેવી છે ને યાર.
પણ ના ચાલે યાર, જો આવું ના ના ચાલે યાર.
તારે યાર ગામમાં આવું ના જવાય કરતા હશો ભાભી.
વાત સાચી.
લડો ગટુજી, થઈ ગયા તૈયાર.
લડો.
તો ભાખરી બાંધવા જઈએ તો નાવા જઈએ તો કર્મો.
તો વાર થાય ભાઈ થોડી.
એ અમને મળેલા અમારા દેશી સતધર્મના અધિકારી.
અરે અરે,
અલા ચો જઈને આવી ત્રણ મૂર્તિઓ
આ ગામમાં દવાખાને લઈ ગયો તા બેન.
સેમ લે.
બેન તાવ આવ્યો હો.
ઓ તારી અત્યારથી મોડા પડી ગયા.
રાતનો ઉજાગરો તો મજા પડે.
અલા એક અમે 15 15 દાડાથી ઉજાગરા, એક હજી મોદા જ નહીં પડે.
બાજરી ટોવાની જતા બે ત્રણ દાડાથી.
એટલે નહીં ઘૂઘરા જેવા પડતા.
તમારી વાત થતી છે નહીં કપૂરજી?
ચોકન તે ચોકન ઉજાગરા કરો તે આવા.
આ માર બાજરી ટોવા ગયા હતા બે જણા હોય ને હારે લઈ જતો ત્યાં મોડા ગયા હતા અને પાછા મોડા ઉઠી હતા ઉઠી પડી રહ્યા હતા.
હા
આ તો વિષ્ણુજી આ તાન જગાડ્યા.
બરોબર બરોબર. દવા બવા લે એમ ને?
હા
લ હડો તાન ગટુજી, તમે ઘેર જઈને આરામ કરો ને દવા બવા કમ્પ્લીટ લેજો પાછા.
હા, હવે આરામ તો હમણાં ફૂલ કરવો.
હા હા વિષ્ણુજી, દવા બવા હાલો ને હું ગમે જઈને આવું.
હા હા, રોડો.
ભાઈ.
અને કપૂરજી ને ગટુ, હું કહેતો હતો દવા તમે ટાઈમથી લઈ રહેજો, હું મારે ઘેર જઉં તને.
હા, આવતા ને જો તાન.
હા, પા દવા લેવા ભૂલતા નહીં.
હો, ના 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 ભૂલીએ.
પા હોજે બાજરી ટોવા જવાનું પાહું.
એ તો જાહો જાહો.
હા, ના ના, ચા નહીં પીવો તમારે, તો પી લેજો બા બે જણા.
અને ચા પીવો તો રો. હાર
ના ગટુ, મને દવા હેઠ
દવા તાર નહીં લેવી, તાર તો ઘેર ડૂચી નહીં. હેડ માર ઘેર ચા પાણી કરીએ, છોકરો છે મારે. હેડ.
તો ભાઈ હેઠ.
લે તારી છોકરો લાગે વહેલા ઉઠીને નિહાળ જતો રહ્યો.
શું થયું?
હું ઘેર નતો આવ્યો ને એટલે રાતે
એ તો જતો રહે અને આપણી વાળ જોઈને તો બેસી રહી રહ્યું.
તો હું વળ હું મોજો ખાટું બાર. સોયલો ચેવો આપણા ઘર બાજુમાં તાણી.
સ્વાગત કમ્પ્લીટ. હા,
આમાં રાતે યાર જબર બીક નથી લાગી આપણે?
લાગશે યાર, પણ ખભા પર હાથ મેળેલો કરીને અને આપણે પકડી રાખ્યા હોત યાર.
ચોથી એવું આવી ગયું તું પર ચોકડી થઈ ગયું કે પેલું પેપડા વાળું હતું એરું.
પર જગા જ નથી, આપણે રૂબરૂ હાથમાં આપણે જોઈ જોઈએ.
એટલે અને તું કે મેં કૂતરું દોડા, એ કૂતરું નહીં હોય હીરું જે છે કકડતું તું કઈનું યાર, એટલે હું દોડમ દોડાયો તો. હું કહું તારી વાત આપણે બીવાણા ને એ વાત આપણા વાહમાં કોઈને ખબર ના પડવી જુઓ, નકર બધા હસી આપણા ઉપર.
ઓકે, મોટી મોટી વાતો કરી.
હું એટલા વિષ્ણુજીને કે મથુરજીને કોઈ કીધું ના. શું કીધું? કોઈ કહેવાનું નહીં, કોઈને ખબર ના પડવી જો એમ. અત્યારે દવા ગણીને આપણે હુઈ જઈએ, બરોબર? તું દવા ગણી, મારા ભાગની મને દવા આલી ને તું તાર ઘેર જતો રે, આરામ કરીએ. નકર જેમ રખડ રખડ કરશે ને તો ગોઠનું વધે જા. આંજી સર આલ્યું ને ત્યાં આટલો અવાજ એ નીકળે ને કે અવાજ એ ના નીકળે, ખબર હે? જલ્દી લઈને જા. મારે પછી હેતર મકા તો હવે જાવું નહીં હમણાં હો. બાટલી લઈ જા ભાઈ, બાટલી તારી હે, પડી ગયો અને આ બાટલી.
તો હું ગયા તો ગયા, હું જતો નહીં અને આટલા ગોળીઓ ગઈ, આટલા હુંઈ જઈએ આપણે.
હા ટીમ કરવું એટલે આવો, તમારા ઘરમાં લોટો ભરતા હો, ઓય ઘડી ઓય હુઈ રહીએ બે જણા. જલ્દી આવજો પા. ખરેખર રાતે તો એવા બિહોણા હે ને આમ બધું યાદ આવી ગયું આમ. નેનાથી જે મોટા છે ને બધું યાદ આવી ગયું નહીં.
લો, કાઢી તમે દવા ચિયો.
પેલું કહેવાય, પેલું કોક યાદ આવી જાય આપણને સઠ્ઠીનું ધાવણ.
હા હા,
રાતે બીવાણા ને મને તો બધું યાદ આવી ગયું ખરેખર.
સેવા દોડ્યા હતા એ.
તાણે
હા, ગામમાં જ આ બહુ વાત થઈ ગઈ. પેલા ગફુરાની ને ગટુની ખબર લેવા જવું પડશે. મારા મોઢા પડ્યા, ગમે તે આપણા પાડોશી કહેવાય, જવું પડે. હા, બે બે એક જ જગ્યાએ એટલે વધો નહીં, બેવાની ખબર લેવા જા. ગફુરા, એ ગટુ, એ ગફુરા,
મથુરજી આવો બેહો.
હા, એટલે તાવ મટે નહીં હજી?
ના, આ તો
એ ગફુરા,
વાંધો લે ગફુરજી, બેહો બેહો.
હવે એવો ચેવો તાવ આવ્યો એટલે ઉભા થઈ એકતા નહીં રે. એટલે વધારે, હા, હવાર કરતા તો વધારે મોડા પડે લાગે અત્યારે.
આવો, ફેર નહીં પણ એમ ગોઠનું વધી ગયું આ તો.
ગોળીઓ ગળી પણ કોઈ ફેર પડ્યો નહીં.
એટલે હરીભાઈની દવા તો તરત તમે ઉભા થઈ જાય એવી દવા આવે. હું વાત કરો યાર.
વાત સાચી, પણ હારું અમન ચમ કોમ ના લાજી તાન?
હે
અમન દવા કોઈ કોમ જ ના લાજી, આ તો ગોઠની વધી ગયું તાવ.
ગટુજી, એક વાત કહું,
બોલો બોલો.
તમે મોનક ના મોનો, રાતે તમે આ બાજરી ટોવા જ્યાં તક નતા જ્યાં?
બે જણા ગયા હતા.
જે હતા અમે બે જણા હતા.
તમારે પર ચોકડી થઈ ગયું લાગે. બોલો, શું કેવું?
ના ના, એમાં હનું ઉપર ચોકડ્યું એ તો એ
તમે બીવાણા લાગો એટલે જ આ બધું મોદા પડે લાગે. બોલો,
મથુરજી એમ તો અમે નહીં પીવાતા કોઈ દી.
અમે હુલિયા બીવાઈએ કોઈનાથી? અમે એકલો માણસ હોય તો બીવાય, બે બે ઓછા.
આમ તો તમે એકલા જ હતા રોટવા, કાલ તો ગફુરજીને લઈ ગયા.
એટલે બે જણા હતા અમે.
આ તો એમ તો કહું કે એકલો મોણા બીવાય, બે બે જણા હોય તો બીવાતા હશો?
એ નહીં, પણ મોદો પડે તો એક મોણો, બે અંગાત પડે એટલે મને કોઈ વ્યાયામ લાગે. બોલો, એટલે તમારે આ દેવ દુઃખનું લાગે. બોલો, દુઃખ તો
હા, બીવાણા ના હોય, એ કદાચ દેવ દુઃખ હોય કોક.
દેવ દુઃખ લાગે. તમે બા ગોળા તો બહુ છોડેલા હે ને.
વાત સાચી છે. તો પેલા જે થઈ ગયું એ થઈ ગયું.
હે, એટલે હું કહેતો આપણા એક ઓળખાણમાં એક ભુવાજી હે, બોલા ભાઈ,
સોના હે તમારે હગા હે?
ઓ આપણા હગા જ છે. બાર બાર ગામમાં એમનું નામ વખણાય. હું વાત કરો યાર.
એવું.
ના હોય એમ તો કેવું નામ? હા,
એટલે ગોબરાજી ભુવાજી રે, ઈવન તો માતા હાજરા હજુર છે.
વાત કરો ભોજ એમ તો.
તમારે આમ ફટ દઈને ફટ તમારું દુઃખ પકડી જાય તાણી.
હા, એમ તો હું ધૂણી એવા.
એટલે અમારે તો આયા હતા, અમારે દુઃખ કેટલું તમને ખબર તો, કેટલું દુઃખ હતું અમારે.
વાત સાચી.
ફટ ફટ બધું આમ નિવારણ લાવી દીધું બધું આમ.
તો હું શું કહું, તો આપણે અત્યારે નહીં બોલાવા, ખરા બપોરના કોઈ હીએ નહીં,
હા, ના ના, એવું નહીં, હું ફોન કરી દઉં મારી રીતે.
હોદના બોલાય રાતે.
હા, હોજે આપણે બેઠક રાખશો. હા હા, એટલે તમારે જે દુઃખ હશે ને તરત પકડી જાય.
હાલ પણ તમે આ છો મથુરજી, ઘેર ડોસી નહીં, છોકરો નહીં, ચા પાણી.
એટલે ના ના, તમે ત્યાં આરામ કરો, હું ઘેર જઈને ફોન કરી દઉં ભુવાજીને, અને તમે આરામ કરો.
હા, તો આપણે હોદના ચા પાણી કરશે.
હા હા હા, કઈ વાંધો નહીં, તમે આરામ કરો, હું ફોન કરી દઈશ.
ચલ, અત્યારે કોઈ ઘેર નહીં.
પેલા ભુવાજીને ફોન કરી દઈશ તો હું મારી રીતે તો તમારા ઘેર લઈને આવીશ તો બરોબર.
હા, તો બરોબર.
તમે આરામ કરો, આવજો.
એ હારું.